Surat પોલીસે અડાજણ વિસ્તારમાં આવેલા બુલેવાર્ડ કોમ્પ્લેક્ષમાં દરોડા પાડી પોર્ન વિડીયો વેચાણ કરતી ગેંગનો પર્દાફાશ કર્યો છે. આરોપીઓ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચલાવતા હતા. પોલીસે મોહમ્મદ ઇરફાન અંસારી, વિનેશ કુમાર પટેલ, પુંજન પટેલ, મયુરકુમાર પરમાર, જૈમીન ડોબરિયા, શેતુલ ડોબરિયા, હર્ષ પટેલ અને મિલન ગોંડેલાની ધરપકડ કરી અગિયાર પોઈન્ટ નેવું લાખનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે.
એસઓજીને એવી માહિતી મળી હતી કે અ, અમુક વ્યક્તિઓ અ, અમુક અ, જગ્યાથી પોતે લિંક આપીને મંથલી, ત્રણ મહિનાના, એક વર્ષના એવા પેકેજ આપી અને પોર્ન વિડીયો અ, નું વેચાણ કરી રહ્યા છે. તો એસઓજીની ટીમ જ્યારે ત્યાં ગઈ ત્યારે અ, અડાજણના બોલવડ કોમ્પ્લેક્સમાં ચોથા માળે અને ઓબરન કોમ્પ્લેક્સના ચોથા માળે જસ્ટ વિઝનરી એન્ટરટેનમેન્ટ કરીને એની અ, ઓફિસ ચાલતી હતી અને ત્યાં એક અ, અ, ઘણા બધા લોકો ફોન ઉપર ટીએમ પરફ્યુમનું વેચાણ કરી રહ્યા હતા. ત્યારબાદ ત્યાં તપાસ કરતાં માલુમ પડ્યું કે આ લોકો જે છે એ અ, પ- પોતાનું એક અ, વાસાબી સર્વર ઊભું કરેલું અને એ પોતાના સર્વર ઉપર જે પોર્ન વેબસાઇટ છે, અ, જેમ કે બ્રાઝર છે, પછી પોર્ન હબ છે, પછી ફેક ટેક્સી છે, આવી બધી જે વેબસાઇટ છે જે અમુક અ, ભારતમાં અ, પ્રતિબંધિત છે અને અમુક અ, જે છે એ પ્રીમિયમ ચાર્જ કરે છે, તો એના ઉપરથી એ લોકો વિડીયો ડાઉનલોડ કરી અને પોતાના સર્વર ઉપર મૂકી અને એનો એક્સેસ આ લોકો આપતા હતા.